હું અમદાવાદ શહેર પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024 ખુલ્લી જાહેર કરું છું.
અને આ સાથે જ ત્રિરંગાના રંગો આકાશમાં ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે. ત્રિરંગાના રંગોના આ બલૂન્સ દ્વારા આ સ્પોર્ટ્સ મીટ ખુલ્લી મૂકવામાં આવી દીધી છે પોલીસ સ્ટેશનથી. અને હવે ટીમ ઝોન 3, લોકરક્ષક કપિલભાઈ, ખાડિયા પોલીસ સ્ટેશન અને લોકરક્ષક પ્રીતિબેન ગોવિંદભાઈની નિગરાનીમાં બ્રાન્ચના કેપ્ટન. અને હવે છેલ્લી ટીમ જે છે ટ્રાફિક બ્રાન્ચથી, આ ટીમ, આ 11 ટીમો મંચ તરફથી આગળ વધી રહ્યા છે. ટ્રાફિક બ્રાન્ચના આ સૌ જવાનો અને મહિલા કર્મચારીઓ.
રાજ્યમાં કાયદો વ્યવસ્થાના સુદૃઢ અમલ અને જનસલામતી માટે પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી અત્યંત પડકારજનક અને ખૂબ જ કઠિન હોય છે. પોલીસ પ્રજાની સુરક્ષા અને સલામતી માટે 24 કલાક કામગીરી કરે છે, ત્યારે કામના ભારણ વચ્ચે પોલીસ જવાનોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે પણ જરૂરી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસમાં આંતરિક સ્તરે રમતગમતની પ્રતિભાને અને કૌશલ્યને બહાર લાવવા અને રમતગમતમાં પોલીસનો રસ વધારવા માટે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આવેલ જેડી નગરવાલા સ્ટેડિયમ ખાતે અમદાવાદ શહેર પોલીસ સ્પોર્ટ્સ મીટ્સ 2024નો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. રમતગમત એક્ટિવિટીની વિવિધ શ્રેણીમાં ભાગ લેવા માટે 11 ટીમો તૈયાર કરવામાં આવી છે, જેમાં અમદાવાદ શહેરના આશરે 1500 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિત મોટી સંખ્યામાં સમગ્ર અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
2024માં ખેલો India અને ખેલો ઇન્ડિયાની સાથે સાથે 2036 ઓલિમ્પિક, એટલે દરેકે દરેક સ્ટેજે તમને એમ લાગે કે તમને આગળ વધવાના ચાન્સ છે, છે ને છે જ. એટલે તમે જેટલું મજબૂતાઈથી જે ગેમ તમે પકડશો ને એમાં તમારે જે રીતનો સપોર્ટ જોઈતો હશે એ બધો જ સપોર્ટ Gujarat સરકાર કરવા તૈયાર છે. એટલે તમારે, આપણે તો હવે પોલીસ ખાતામાં આવી ગયા છીએ, પોલીસ ખાતામાં આવી ગયા પછી પોલીસ ખાતાની નોકરી કરવી, ક્યાં હવે રમત રમવી, એ બધું મગજમાંથી કાઢી નાખો. અને તમારે આજે શરૂ થયું છે તો એમાં જેને જે રમતમાં આગળ વધવું હોય એ આગળ વધજો અને તમને એની અંદર પૂરો સપોર્ટ Gujarat સરકારનો રહેશે. અને હમણાં અહીંયા હર્ષભાઈ કહેતા હતા ને કે 2036માં અને 2036માં તમારે પોલીસ ખાતામાંથી તમે બધા ગેમમાં આગળ આવી અને ગોલ્ડ મેડલ India માટે તો ખરો જ, 2036 ઓલિમ્પિક છે એટલે India નું જ નામ હોય, પણ India માં Gujarat માં સૌથી વધારે તમારા થકી આવે એવી મારી ખૂબ શુભેચ્છાઓ તમને અત્યારથી.